ભારતમાં લાખો લોકો ટ્રેન મારફતે પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચે છે. ભારતીય મુસાફરો માટે ભારતીય રેલવે લાઇફલાઇન સમાન છે. પરંતુ આજે એક એવી ટ્રેન વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ટ્રેન મારફતે તમે વિદેશ પણ પહોંચી શકો છો અને ત્યાં જવા માટે ટ્રેનનું ભાડું પણ સસ્તું છે. અમે જે ટ્રેનની વાત કરી રહ્યા છીએ એ ટ્રેનનું નામ છે મૈત્રી એક્સપ્રેસ, જે પશ્ચિમ બંગાળના કોલકાતાથી લઈને બાંગ્લાદેશ સુધીની મુસાફરી પૂર્ણ કરે છે. આ ટ્રેનનો રૂટ લગભગ 375 કિલોમીટર જેટલો છે અને 9 કલાકમાં મુસાફરી પૂરી થાય છે. એટલે કે જો તમારે બાંગ્લાદેશ જવું હોય તો તમે સરળતાથી આ ટ્રેનમાં જઈ શકો છો. મૈત્રી એક્સપ્રેસ બાંગ્લાદેશની રાજધાની ઢાકાથી ભારતમાં કોલકાતા સાથે જોડતી આંતરરાષ્ટ્રીય સરહદી ટ્રેન છે. આ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે એક એવી રેલવે લિંક છે જે દરેક અઠવાડિયામાં 6 દિવસ ચાલે છે. મૈત્રી એક્સપ્રેસ મુખ્ય બે નદી ક્રોસિંગને પણ પાર કરે છે. પદ્મા નદી પરનો 100 વર્ષ જૂનો હાર્ડિંજ બ્રિજ અને યમુના નદી પરનો બંગબંધુ બ્રિજ, બંને નદી ક્રોસિંગ બાંગ્લાદેશમાં છે. આ ટ્રેન માટે ટિકિટ બુકિંગ કોલકાતાથી કરવામાં આવે છે. સૌથી છેલ્લે એ પણ તમને જણાવી દઈએ કે જો તમારે આ ટ્રેનમાં બાંગ્લાદેશ સુધી મુસાફરી કરવી છે તો બાંગ્લાદેશના વિઝા ફરજિયાત છે.